હલો એ હાલો.
હા.
This call is now being recorded.
Hello.
હા બેન.
કેવો
હાલો.
મનસુખભાઈ, હાલો મનસુખભાઈ, સુરત થી જીતુભાઈ ઘરના બોલું છું.
હા બોલો બોલો બેન.
હા, પેલા તમને રેકોર્ડિંગ મોકલ્યું હતું ને?
હા એ મને ખ્યાલ નથી રહ્યો. આપણે ક્યાં ક્યાં ગામથી?
સુરત થી જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા.
હા હા બોલો બોલો.
એ આ ઓલું અમારા પ્લોટ નું ભરતભાઈ વેકરિયા સીટિંગ કરી ગયા છે ને,
હા
એની માટે અમારે તમને આ વાત કરવાની છે.
હા તો એ તો તમારા ઘરવાળા એકવાર તો ફોન કર્યો હતો ને, ઓલો ભાઈ શું નામ સામે જે છે ઓલો ચીટિંગ કર્યું ઈ,
હા, ઈ ઈ ભરતભાઈ વેકરિયા.
એનું નામ શું છે? સામે ચીટિંગ કરનારનું નામ શું છે?
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
હા, અને શેના બારામાં એ હતું? આપણે આની પહેલા તમે ફોન કર્યો તો તમારા જીતુભાઈએ ફોન કર્યો હતો, શેના બારામાં કર્યો હતો?
ઈ આ પ્લોટ નું જ સીટિંગ કરી ગયા છે.
હા તો એ એને કીધું હતું ને થોડાક દીમાં પૈસા આપી દઉં છું.
ઈ કાંઈ જવાબ જ નથી દેતા. પોલીસ સ્ટેશનમાં કાંઈ જવાબ નથી આપતા. ત્રણ જગ્યાએ અમે પોલીસ સ્ટેશનમાં ગયા પણ
હા પણ એ તો પછી છે ને એમાં નો જવાબ દીધો હોય તો હાઈકોર્ટમાં પછી એને પિટિશન કરવી પડે.
હા એમ, એટલે હવે આનું અમારે કંઈક કરવું તો પડશે જ ને.
હા તો એ આપણે એને હું હમણાં બે ચાર અઠવાડિયામાં પછી તમે અત્યારે આ છે ને મને તમે ફોટા ને એના વિડીયા ને એવું મોકલજો.
એટલે
એટલે આ આવડા ભાઈ આપણે કેટલા લાખનું ચીટિંગ હતું? આ ફોન તમારે જીતુભાઈએ ફોન કર્યો હતો એને કેટલા દિવસ થયા અંદાજે?
એને લગભગ પંદર દિવસ થઈ ગયા છે.
આ ઓડિયો જે કાંઈ તમે વાયરલ કર્યો તો એ ઓડિયો વાયરલ થયો તો
એને દોઢ મહિનો થઈ ગયો. દોઢ મહિના પેલા કર્યો હતો, પછી પાછું અમે તમને રેકોર્ડિંગ મોકલ્યું હતું,
એ પછી મને યાદ ન રહ્યું હોય બેન, એ મને મગજમાં ન રહ્યું.
ફોન કર્યો આ.
હા જીતુભાઈ ઓલા તમારા સાસુને કઈ કેન્સલ છે ને તમે ઘરવાળાને કેન્સલ છે એ ને?
હા, ઈ ઈ ઈ
હા અને ઓલા પૈસા કંઈક પ્લોટ બારામાં કેટલા કેટલા લાખનું હતું?
ચોત્રીસ લાખ અમારા એને સીટિંગ કર્યું છે.
એમાં પૈસા કઈ મળ્યા કે મળ્યા જ નથી?
કાંઈ વાળા નથી, મળ્યા જ નથી. ચોત્રીસ લાખ હજી બાકી છે અમારે.
હા ઈ ઓલા વિડીયા કંઈક નાખી દેવાના કહેતા હતા, એ વિડીયામાં નાખ્યા તમે મારામાં?
હા, નાખેલો છે એમાં ચાર વિડીયો એમાં.
ઓકે ઓકે. હા હા મૂકી દે, હાલો એ વિડીયો મૂકી દે. એટલે અત્યારે એ તે દી મેં એને ફોન કર્યો તો એમ કહેતા હતા કે અમે એકાબીજા એડજસ્ટ કરી લઈએ છીએ ને પૈસા આપી દઉં છું ને હપ્તે હપ્તે આપીને એવું બધું કહેતો હતો.
ના ના, એનો કાંઈ ફોન નથી આવ્યો ને કાંઈ વાત નથી થઈ.
હા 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 તો હું એને ફોન કરું છું અત્યારે હમણાં પાછું એને બતાવી દો. નકર જો હવે કદાચ નો નો દે ને
હા
તો ચીટિંગની ફરિયાદમાં તમારે જે આપણે ફરિયાદ તમે પોલીસ સ્ટેશનમાં આપી હતી ને
હા
એ પોલીસ સ્ટેશનની ફરિયાદ છે એ તમારે ગુજરાત હાઈકોર્ટમાં પડકારવાની ઈચ્છા રહેશે.
હા, તો એમ જ કરવું જોઈએ.
હા
હવે તો બીજું શું કરવું? એ કઈ કામ કરી શકે એમ નથી, એને મોઢાની તકલીફ છે. હવે આ કરવું શું આનું અમારે?
હા, ઈ ઓલા ભાઈ તમારા અહીં કંઈક અમારા રામોદના હગા છે ને, રમેશ હંસરાજની.
હા, એ મારા માસાજી છે.
હા, ઈ એનો ઈ અહીંયા આવ્યા હતા હોય, પણ હવે હું આમાં ફ્રી નથી બેન હોતો એટલે પછી એમ થાય છે. અત્યારે આ વાત નહોતી થઈ એક એમ, પણ ઉપાડી લીધો ફોન, મેં કીધું હા, કેમ કે અત્યારે હું થોડો કાર્યક્રમમાં છું ને એટલે કાંઈ વાંધો નહીં. તમે તમારા ફોટા ને એવું મોકલો, તમારો ફોટો મોકલો, ઈ જે આ ભાઈ જે ચીટિંગ કરનાર છે ને એના વિડિયા ને એવું મોકલો, જે કાંઈ વિડિયામાં કહે છે કે હું આપી દઈ આ ને તે ને એવું બધું આમાં મોકલો.
હા હા હા, એટલે હવે તો વરસદી તો થઈ ગયું અમારે, એને કર્યું એને
હો હા હા.
એટલે જ ને. તે થોડાક દિવસ એને એમ કીધું કાલ જે તમને પ્લોટ આરજો મારજો કરવાનો હતો ને તમને ફોન કાલ કરી દો ને એમ કરીને વરસદી તો વહી ગયું.
એ અંકિત ક્યાં? અંકિત નહીં ભાઈ, એને કઈ પેલા અહીંયા કામ હતું, પેલા અટણ એની જરૂર હતી. હા, એ કાંઈ વાંધો નહીં, હાલો એ એડજસ્ટ કરી છે. તમે મને ફોટા ને એવું આમાં નાખી દો, હાલો કાંઈ કા.
હા હા, સારું હાલો.
હાલો નાખો આમાં, એટલે હું હમણાં મોકલી દઉં છું, બધું રેડી કરી દો. હાલો.
એ હા.
હા.
આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ જોવો હજી. આ બાજુ ગેટની સામે, ગેટની સામે જોડ્યો. હા, આવો આવો.
કરી દીધું.
ગણેશ
હા.
બોલો દાદા, એ બહુ પાછળ નહીં જવા દેતા. ના ના, હા બોલો.
વિપુલભાઈ ઓળખો તમે આમાંથી?
હવે
અશ્વિનભાઈ ઓળખો? એ દાઢી કરાવે છે, હમણાં એને તકલીફ છે.
આવો બધું આવો.
હા, તો એને હમણાં છે ને આ છોકરો દાઢી કરાવવા લઈને આવ્યો હતો.
સીતારામ, તને ઓલા ફોટા મોકલા ને, એ સ્વીચ લેતો આવી ગઈ સાંજે, ખુલતો નહીં આ બાજુ.
બ્રિજ ઉપર ચડતા હતા ને આગળ એક એક્ટિવા વાળી જાય, એક્ટિવા વાળી એને આમ સીધી એમ બ્રેક મારી દીધી, મામાનું ધ્યાન બ્રેકમાં ને એમ હતું ભટકાઈ
એ નહીં, કદાચ ભલે તું ઘરે લેતો આવી એમ, ભલે ગમે ત્યાં કાંઈ લેતો આવી.
એ નકર એની મશીન લઈને જ ગયો.
એ સ્વીચ આપણા ત્રણમાં કરવાનું ન થાય.
એ
તેનું કીધું ઓલો ઓઇલ પેટ્રોલ મૂકીને સાફ કરી ગયો.
રિવાન્ટા હાઈટ ને
એ આપણે ત્રણ નંબર જેવું કરીને તેનું કીધું, ખાલી સાફ કરતા હતા ને.
હા, ભવાની અહીંયા જ બેઠા છે, બરોબર, અહીંયા જ બેઠા હતી, અહીંયા સામે.
સાડા ત્રણ વાગે તમે ત્યાં પાટિયા બેઠા, તમે કીધું આવું છું આવું છું, તમને કીધું. પછી તમે ફોન કર્યો તો તમે
આ ટૂંબા મોકલ્યા હો ફોટા.
એમાં એવું હતું ભાઈ, મારે મારે એક બીજું કામ હતું, ત્યાં અમે
મને હવે કફેર હોય તો હાલે.
મારે
હતા
પછી પાછો મેં ચાર વાગે ફોન કર્યો કે હું નવરો નથી, મેં કાંઈ
એવું હે
મારે એવું હતું, મારા મોટા બેન મૂકવા ગયો.
મને ખબર હતી તમારે મહેમાન છે.
હા, આરે. હા,
પછી મેં પાટિયા એવું તો તમે પાટિયા રહેજો વટતા.
એને મને કીધું, મને તમે કાલે
નાના વર્ષ ધારીએ ભવ્ય વાળો.
ઘરે આવ્યા તો મારા બેન ને લઈને આવ્યો, મારા બેન
અઢી વાગે મળવાનો હતો ને
ઈ અરે હાલે બધું દિલીપભાઈ વકીલ
હતા કે નહીં?
પણ તો જીતુભાઈ ચિઠ્ઠી ક્યાં છે?
મોકલી દે ને,
હે
જે ઝેરોક્ષ હોય તો એ પ્રમાણે આપણે લખવા થાય એમ.
પણ એમાં જો એ બરોબર છે, તમારી વાત સમજી ગયો આખી.
બોલો કે તમે હેના આધારે કેસ કરશો?
હા હા,
હાલો, ફાંસી ચિઠ્ઠી હોવી જોઈએ ને.
શું લખાણ બે સીટ આપો અમને.
હે
એમાં શું છે કે આજ નહીં તો કાલે પતાવવું તો છે સમજો.
બોલો ને.
જો આપણે માણસ હોય એની
કેનો
હા બસ એમ,
સ્થિતિ જોઈએ ને, આમ કુદરત નહીં કરે અને પછી આપણે રાજુભાઈ માણસ હોય,
ફોન કરું તમને દસ પંદર મિનિટ. હું કામ?
એટલે જ વાત છે સમજ્યા.
આપણે ભાળવી છે ને, આમ ટપકે છે કે નહીં?
તકલીફ છે
હે નહીં, સામે ટપકે છે કે નહીં?
મારી વાત સાંભળો, હું તમને વાત કરું. આ ચિઠ્ઠી મારી પાસે આ ઝેરોક્ષ છે, બરાબર છે?
હા, આપણે ઝેરોક્ષ માગું છું કીધું તમારી પાસે
તમે જો મારી વાત સાંભળો,
તો પછી તું મને, મેં કીધું તું તો મને તો કઈ,
કેમ કે કીધું નો માગું છું, રોજ ફોન કરું, પૂછો રોજ.
પણ મારી વાત સાંભળો, જો આ ઝેરોક્ષ છે. આપણે આ મારી વાત સાંભળો, આ જે આપણે ચિઠ્ઠી બનાવી ને તમે પચીસ એકે, બરોબર?
ભલે પણ આપણે ઝેરોક્ષ હાલે મારા ભાઈ. હા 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 હા
આ છે શાંતિનિકેતન સોસાયટી એકસો સાસઠ નંબરનો પ્લોટ મારા ઘરના નામે છે ઈ, બરોબર?
હા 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 અને હા
એની સામે મારી વાત સાંભળો, આપણે એકસો ને એકસઠ નંબરનો પ્લોટ આત્મવિનામ લેવાનો છે.
હા, એ જ માગતો છું હું તમારી પાસે.
તો આ ચિઠ્ઠી આલ્યો તમે રાખો.
પણ
કેતુનો એ નહીં, ઓલી લાવો, ઓલી ફ્લેટની બનાવી, આપણે ફ્લેટની બનાવી ભલે ને, પણ એ સિટી માગે એની પાસે લખાણ છે રાજુભાઈ.
હાલ્યો. આ કઈ આ કઈ ફ્લેટની આપણે વાત જ નથી. પણ એ ચિઠ્ઠી આપણે ઇલેશભાઈ નું, ઇલેશભાઈ, હા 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 હા, કઈ કોની પાસે કઈ ચિઠ્ઠી?
એ છોડો બધું હવે ઉભા રહ્યો. સામે પાર્ટી પાસે સિટી દીપક પાસે. હા બોલો, આવડે આ ફોટો પાડ ફોટો પાડ્યો છે એને.
એની પાસે થોડી છે. ફોટો પડ્યો હોય તો શું છે?
હા, પણ આપણે સિટી બી મૂકવી પડે.
પણ આપણી પાસે હોય તો આપણે મૂકવી પડે ને ભાઈ.
તમે સમજો નહીં રાજુભાઈ, એટલે ભાઈ, પણ તમને
પણ હું એમ વાત કરું રાજુભાઈ, મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો,
જો એક કામ કરો, અને ભાઈ આમ જો
હા, હવે આમાં બે સીટી હોત ને એટલે કામ અડધે પૂજી ગયો.
પેલા તમે સાંભળો રાજુભાઈ. હવે આપણે મારી વાત સાંભળો, આ ચિઠ્ઠી છે, હવે આ ચિઠ્ઠી પ્રમાણે ભાઈ નો એટલે આ ચિઠ્ઠી પ્રમાણે, બરોબર?
હા હા હા, હાલે હાલે હાલે, આપણી પાસે લખાણ છે ને.
આપણને જે એકસો ને સાસઠ નંબર પ્લોટ દેવાનો છે ને શાંત આત્મીય લીલાનો, બરાબર છે?
હા, પણ હું સમજી ગયો. મેં જો રાજુભાઈ ખાલી મને તમે આધાર આપો ને તો આગળ થોડું હાલે. દવા ફોન કરું.
હાલ્યો, આ લેતા જાઓ તમે, હાલ્યો, રેડી.
હા બસ, અને તે તમારી પાસે કોઈ ફોટો પાડી
જો
હવે મારી પાસે કાંઈ ચિઠ્ઠી નથી, મારી એ
ગયો એમ નહીં.
આમાં બીજું જો, અને ભા જો આ આ સિવાય હું તમને કહું ને, મારી વાત સાંભળો ભરતભાઈ, આ એક પ્રશ્ન એવા છે એ ભાઈ,
મારી પાસે બધું છે. અને જે આ તમે બનાવડાવી હતી ને, ઉભા તો રહ્યો, આ જે તમે બનાવડાવી હતી ને, આ આ આપણે કોઈ કામની છે નહીં.
હા ભાઈ, હા નહીં,
કઈ હું તમને બતાવું.
હજી એક ખેતી છે આપણે ફ્લેટની બનાવેલી.
હા, પણ હું એ જ કહું છું કે આ એ તમે ફ્લેટની બનાવી હતી ને, આ કોઈ કામની નથી.
હા બસ જોઈએ. હા હા, પણ એ આપણે માગવું પડે.
આમાં આમાં ઇલેશભાઈની સહી છે, બરાબર?
ભલે નહીં, મારી છે, ઇલેશભાઈની નથી, ઇલેશભાઈ નહોતા.
હા, ઇલેશભાઈ છે, ઇલેશભાઈ વેકરિયા લખેલું છે, ઇલેશ વેકરિયા, બરાબર?
હા હા, પણ આ સિટી તમે આપો ને મને.
આને આને શું કર્યું તમારે?
લે,
આ હું તમને વાત કરું, મને મને કઈ સમજણ નથી પડતી.
તો એ સિટી માગે બનાવેલી છે એટલે પણ
આ ચિઠ્ઠી, આ
પણ એમ નહીં,
એમાં સિટીમાં આવે હું.
એક કામ કરો ભરતભાઈ,
હા હા, પણ એમ એમ
ઈ ચિઠ્ઠી હું આપી દઉં, બોલો, બરાબર?
બરાબર? હવે આમાં જો તમને બધી ચિઠ્ઠીઓ આપી દી, બરોબર? તમે જવાબદારી લીધી, મારી વાત, તમે જવાબદારી તો છે જ તમારી કે નથી આમાં મનકી, હે સો ટકા છે જ ને.
ઝેરોક્ષ આપો ને. હા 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 હા, એ તો સો ટકા. હા,
હવે હું તમને કહું, તમારે એક જવાબદારી પૂર્વક આ કામ પતાવી દો.
હવે ક્યાં અટવાણું છે આપણી પાસે?
પણ હું એ કઉ છું ઊભો
અને ભાઈ તું છે ને આને હજી ચિઠ્ઠી જોતી હોય તો આપી દે.
એક આપી દો ને મને, એ હું
હા
પણ હું તમને હમણાં વોટ્સઅપ કરી દઉં, બરાબર?
તમારે કરવી છે. હા, કહીજો. આ દિલીપભાઈ વકીલમાં કઈ જઈ એમ મારું એમ કહેવાનું.
હા, કાંઈ વાંધો નહીં, મોકલી દો.
તો જો આપણે કાલે સવારે બધા ખોટા ન પડી જાય.
હવે એ ચિઠ્ઠી છે ને
ના ના,
હા, એટલે પણ તમે ભલે
કોઈ કામની નથી. ચિઠ્ઠી મારા માટે આ બે કામની છે.
કામની આ પણ ભલે કામની નથી, પણ ચીઠી મોકલવામાં આપણે કઈ વાંધો છે?
એટલે હું તમને કહું છું, કાલ સવારે તમે એમ કહો કે ઇલેશભાઈ વકીલે ઓલા પણ ઓલું લખ્યું હતું, એ બધું મારે ન હાલે.
કોઈ નો કે, પણ એ નથી કરવું મારા ભાઈ.
મારે તમને મારે જે ભરતભાઈ વાત થઈ છે ને આપણે મેં પેલા મારી વાત સાંભળો.
તમારે એ સ્થિતિ આપવી પડશે ચોખ્ખી વાત, કારણ કે ઓલા પણ છે એ સ્થિતિ
પેલા હું તમને ચોથી ચોથી વાત હું તમને એ કરું છું કે આમાં ઇલેશભાઈ શું કરવા આવ્યા હતા?
અરે કાંઈ વાંધો નહીં, આપી દો તમે
વચ્ચે સમાધાન કરવા આવ્યા હતા.
ઈ તો. હા,
તો ઇલેશભાઈ નું ન્યાનું કોકડું મને મારી ગાડીમાં ઘાલવાની ક્યાં વાત છે?
એ હવે તમે છોડો બધું કોકરાનું, તમે સ્થિતિ આપી દો.
ભાઈ. એ આપણે નથી, આપણે જે વાત
વાત આપણે એ છે,
અને એ
છે નહીં નહીં ઉપર હવે એ મૂકી દે, એ આપણે જોતું
વાત
મૂકી દો ને બધું.
નથી ને, એ
વાત એ છે,
આપણે અહીંયા સ્થિતિ
મૂકી દે ને ભાઈ, તું
મારી
બનાવી લખી
શાંતિ રાખ એક મિનિટ.
મારી વાત સાંભળો.
સ્થિતિ.
વાત આપણે એ છે,
એ
હા,
શાંતિ નિકેતન નો પ્લોટ છે એ.
તું શાંતિ રાખ,
એ હવે મને બધી ખબર છે, આને ખબર છે.
હા હું
એ તમે છોડો, એક સ્થિતિમાં નાખી દો.
એ તું મૂકી દે. હવે તું એ ગાવાનું બંધ કર.
હા એવું નાખી દો.
તું ભાઈ તને બોલવા ના છે, તું શાંતિ રાખ ને ભાઈ,
બસ નાખી દો બોલવાનું બોલવામાં તમે હોઈ જાઓ.
હા હું
શાંતિ બે તું ઘડી. જો ભરતભાઈ, આપણે એ જે ફ્લેટ વાળો વહીવટ છે એ કાંઈ લેવાનું થતું નથી.
હા, નથી નથી નથી.
આપણે જે ઓલો દસ્તાવેજ કરવાનો છે ને એ દસ્તાવેજ કરી દઈએ, અને જો દસ્તાવેજ ન કરી દઈએ તો અમે તમને જે આ પેમેન્ટ કરેલું છે ને છવ્વીસ લાખ ને કંઈક જે કઈ કરેલું
હા, પછી કહી દો, વાત પૂરી થઈ જાય. હા, તો ઓલો પ્લોટ. હા હા, એ તો લખેલું છે.
ચાર લાખ પંચ્યાસી હજારની એન્ટ્રી છે ને હું તમને પાછી આપી દઉં.
એ રિટર્ન કરી દઈએ. તમે આ પાછો અમને રિટર્ન દસ્તાવેજ કરી દો એટલે વાત પતી જાય.
એ બધું ત્યાં નાખી દે, સીધી નાખી, મને નહીં આવડે.
તમે નાખી દો, હું હું તમારામાં નાખી દઉં.
હું ક્યાં નેટ વાપરું તો તમને કહું નહીં. દિલીપભાઈ નંબર લખીને નાખી દો ને. પણ
સીઠી એની પાસે એક તો છે ને ફોટો પાડેલો, એ કોની પાસે છે?
પણ તમે પણ એ એની પાસે આપણે નો મગાય, નો આપે. તમે સમજો નહીં કોઈ.
પણ
હા ઊભા રહ્યો ને, હું હમણાં આપી દઉં તમને બધું.
હવે આપી દો નહીં,
અલી ભાઈ કે એના ઓલી સીઠી નાખી દો તો આવડ્યા ઉત્તરાયણ વાળા છે ને, ઉભા રહ્યો નાખી દો.
નાખી દો ને, કામ પડતું થાય મારા પાસે.
તમારામાં જ નાખો તો હું તમારામાં નાખી દઉં.
મારે
નંબર લખો, ઉપર નાખો, ફોટો પાડ લો. લે લાવો
હા ફોટો પાડી દો.
હા બસ,
લાવો, તમારો નંબર સેવ કરતા ને દિલીપભાઈ વકીલમાં
હા હું ફોટો પાડી દઉં,
હા ના ના બરોબર,
નાખી દો છે.
ફોટો પાડી દો. નીચે રાખો, નીચે રાખો ભરતભાઈ.
વ્યવસ્થિત પાડ્યો ને ફોટો તમે તમારે એમાં.
લઈને પાછા એ તો નોંધ આપણે લઈ દે પાછો આવી એ ક્યાં ઉપર છે?
હા
હા ભરે લે. હા, એટલો આ તમારી પાસે કોપી છે કોઈ?
એ રાખો તમ તારે બે, મારે કાંઈ નથી.
આને કઈ કરાવી એવું બરોબર ને?
ના ના એ રાખો, મારી પાસે બધું છે જ ને, એ કઈ વાંધો નથી.
આપણે કોઈ બી વસ્તુ લડવું છે ભાઈ રાજુભાઈ, તો થોડું ફરફારું કેમ કેવું લાવો?
આપણે હા તો પછી એક
તમારી પાસે લખાણ નથી તો શું કરવાનું એમ?
હવે એમ કહું છું, લખાણ તો આ લખાણ તો છે, આ તો બધે તમારા વિશ્વાસે મેં કર્યું હોય. બાકી લખાણ હું તમે એક બાજુ કેમ
એ હવે તમે છોડો બધું, તમે ઉપાધિ
ના
કહો,
કરો માં બિચારા, મને ખબર છે.
એ એ ભાઈ એમાં જો મારી વાત ભરતભાઈ, એમાં એક સો ટકા છે જીતુભાઈ, ખરેખર તમારા વિશ્વાસે આવેલા છે
હા,
તમારા વિશ્વાસે મેં
મને
સો ટકા.
જે કામ કરેલું છે
નહીં રાજુભાઈ ખબર હોય બરાબર.
બાકી આખી થિયરી કેવી હોય કે હાટાકટ થાય, હાટાકટ પછીના બધા દસ્તાવેજ થાય, પણ તમારા ભરોસે આખે આખો પેલા શરૂઆતમાં દસ્તાવેજ કરી દીધો હોય સમજી લ્યો તમારા કહેવાથી.
હા હા ભાઈ, હા
હે
તમે, હું બીમાર હતો બરાબર છે, એટલે મેં કીધું ભાઈ મારો મોટો ભાઈ બરાબર, મારું કામ આવડો ભાઈ કામ વ્યવસ્થિત કરી નાખતા હોય તો મને કઈ વાંધો નથી. એણે મને જેમ કીધું એમ મેં એને એણે કીધું બાર લાખ પંચ્યાસી હજારની વાઇટની એન્ટ્રી નાખી દો, તમને ચેક આપી દઉં.
ઓલો તમને કે હું પૈસા આપી દઉં અને તમે પ્લોટ ખાતે કરી દો.
હા
હું નહોતો જાતો છતાં એણે કીધું તમારા પૈસા મારા ઘરમાં પડ્યા, તમે તમ તાર કરી દો. એટલે મેં ભાઈ આ તમારી સાહસ કર્યું છે, એટલે મેં મારા ભાઈ સાહસ કર્યું છે.
તમારું જવા નહીં દઉં જીતુભાઈ, કીધું ને. હા, અમે માણા થઈ, તમારી સ્થિતિ જોઈને અમે માણા થઈ ભાઈ.
આમાં બસ ખોટું ન કરો. હા એમ, હા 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 એમ, હા એમ.
આ ટપકે છે કે કુદરત, હે વાતો કરો ના, આમાં થોડુંક
ના બસ એમ. મને અને હકીકતમાં અમે આજે જ વિચારતા હતા અમદાવાદ કેવી જવું. મેં એને ખીજાણો ને તો મને કે ભાઈ મારે બોલવાની ના છે.
એટલે હું ના પાડું. તમે અને જો તમે કહો નહીં, મને બધી ખબર છે.
હા
તમે શાંતિ રાખો મારા ભાઈ, બસ.
ના બસ.
આમાં શું છે તમે ઘરે તમને
તમારું કામ આ સુલટી. મારે શું થયું, મારે પાર્સલ હતું ને પાછું વળાઈ
ભવ્ય રોડ માથે આવે હે,
શેનું શેનું
મોડું, તો વળી જાય પાર્સલ ટ્રેન હતી.
ભવ્ય છે નામ દુકાનનું.
હવે અઢી વાગ્યાની ટ્રેન હતી એટલે કે એ તો પછી ઊભી ન રહે. આ ઉધના અને એ ટ્રાફિક હોય, તમને ખબર છે.
એ મને નથી ખબર. હાલ તો ઓલા અપસુડાને મોકલું એક્ટિવા લે.
એટલે ના બીજું કામ હોય તો આપણે પાછા વળી જઈએ, એવું થોડું છે.
હા
હવે બીજી એક વાત કરું, મારે આપણે આનું કરવાનું કઈ રીતનું છે?
હા,
મને જે હોય
હવે એ
નહીં
પ્લોટ ખાતે તમે કઈ દો,
બે રમેશભાઈ વાત કરી છે, રમેશભાઈ
નીચે નહીં,
હું કઈ
આવે છે
મારા પાસે ખોલી જાય અત્યારે.
હે કોણ કોણ
જેમાં તો સુલટાવ્યું હતું ને,
એ નહીં, આપણે બેની વાત, આપણે બીજો વચમાં
હા વાત
આપણે આપણે તમારે પ્લોટ જોયે છે ને,
કોઈ નહીં, આપણે બે. હા બે, હા બોલો કઈ રીતે કયો બોલો?
હા એ પ્લોટ મળી જાય આપણે ઓલો હતો એ.
એકસો એકસઠ નંબરનો કોર્નરનો પ્લોટ એ.
હા હા એ હા વાત પૂરી થઈ ગઈ.
હા, અહીંયા આપણે વરસ ચાલે.
હા, કેટલા દિવસમાં સુલટાવે?
હવે આ કેમ કે અઠવાડિયામાં તો સુલટાઈ ગયું પાકું.
આઠમ કેડે અઠવાડિયું એટલું બધું નહીં હાલે ભરતભાઈ.
એમાં ઓલા ભાઈ દસ
હવે મારે આમાં કોઈ કસરત કરવાની નથી, એક તલ ભારે મારે હવે ભરતભાઈ ખરેખર કસરત નથી કરવાની.
પણ મને ખબર છે પણ એ ઓલા રાજકોટ રાજકોટ આવી
હું
સીતારામ ઘેરે છો?
તો પણ મને એમ નહીં કે
બીમાર માણસ, તમારે કોનું કામ? કોણ રાજકોટથી કરે?
હા, તે આપસુડા કેતો આવે શીશ લેવા જવાની છે.
તો નીલેશભાઈનું આપણે શું કામ છે?
એની વગર નથી થાય કામ નથી, પણ મારે કામ
ના ના, નીલેશભાઈનું આપણે કાંઈ કામ નથી.
કોકની શીશ આ ભાઈને
તમે તમે
હોય ને એને મને
શોરૂમ છે ને, ધારીએ.
જે રીતે આપણે વાત થઈ છે ને
હા
હમણાં ઓલો હેરગો નતો
એ રીતે આપણે સુલટાવવાનું છે. તમે સમજી ગયા છે વાત?
ખબર છે તમારું શું થઈ જાય.
તો ઉલટી જાય, પણ મારે છ મહિના થઈ ગયા ને.
જો રમેશભાઈનો ફોન આવ્યો તો તમારામાં કીધું અને અમારે તો એ ભાઈ પાસે છે.
આ રમેશભાઈ મારા રિલેટિવ છે, એટલે એને મેં મારે વાત નહોતી કરવી.
અરે પણ હું કામ ન કરે, એમાં હું વાંધો છે?
અરે એમ નહીં, મારી વાત સાંભળો, રમેશભાઈને મારે વાત કરવાનું બીજું કાંઈ કારણ નથી.
લે એમ નહીં, તમે વાત નથી કરી તો ખોટી તો નથી કરતા ભાઈ.
બધી વાત સાચી છે, પણ મને એમ કેવું છે, શું ભરતભાઈ ને હવે આટલો ટાઈમ થઈ ગયો, મારી સાંભળો, તમને એ વ્યક્તિએ પ્લોટ તમારા જેને પણ નામે કરી દીધો એને પ્લોટ, હા બરોબર છે.
હે હા મને હા એ તો મોટો થઈ ગયો છે, એનો વાંક જ નથી. હું હવે એને હું પ્લોટ નામે કહી દે.
બીજી વસ્તુ એક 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 બીજી વસ્તુ મને તમને કેવી છે, તમે પાછા ભાઈઓ વેકરિયા વેકરિયા સાંભળો, મને બોલવા દે બધું, મને મારી બધી ખબર છે, હું એના ગામનો જ છું, એમનો જમાઈ છું.
હા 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 હા
પછી તમે ત્યાં રહ્યો છો જ્યાં શાંતિ શાંતિ નિકેતનમાં, હવે એ પાડોશી જ આમ ભાઈઓ કયો પાડોશી છો એનો સંબંધ છે, પણ તમને આમની કન્ડિશન અત્યારે ખબર જ છે.
નિકેતન નિકેતન હા પાડો ગયો. હા
આપણે આંખે તો ભાળી છે કે નહીં?
હા
સાંભળો કે અમને અત્યારે માનો કે એને પ્રોબ્લેમ, એના ભાઈનું ચલકું, એના બા હોય ગયા, તો ખોટું હું હેરાન કરું, હું મતલબ મને કહો મને હા, એટલે મને એમ કેવું છે કે જે પણ થઈ ગયું કે એનો રસ્તો હોય, એમ મારી સાંભળો, કોઈ પણ કોઈ પણ વસ્તુ થઈ હોય ને, માનો કે તમારી ભૂલ છે કે નથી, એનો હા હા તમારી આ તમારી છે ને,
મોટો પ્રોબ્લેમ બધી ખબર એમ હું આને પગલે કરવાની નાની ઉંમરે બાળી તો હાલો ઉંમર છે, આપણે માણસ છે. આ રસ્તો હોય. હા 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 નહીં મારી જ છે, હું તમને કહેતો ને મારી છે, ખોટું ન કરે,
સીતારામ
તમારી
મારે રસ્તા રસ્તા જ
આપતું તો છે.
તો મને એમ કેવું છે, આજે છ મહિના
પણ અમારે ભૂલ શું થાય?
ફોન તો ઉપાડ્યો ને, એક્ટિવા
આજે
હવે ઘેરે આવવાનું રીઝન બીજું કઈ નહોતું
લઈને આવી ગયો, શીશ લેવા જવાની.
અરે પણ તમે હજી હાલો સા પીવા
કે એક આપણે
પણ આવ્યા તો મારી ભાભી હારે જય
આજે
બહુ કરી તમે
શ્રી કૃષ્ણ. હા એમ નહીં, અમે
આજે
એમાં હું હતું
આવ્યા ને, તમને કહો, અમે આવ્યા ને તોય તમે તમે ઘરે પૂછજો, મારી
આજે આજે
મારા જમાઈ અત્યારે કીધું એક શબ્દ બિચારા નથી
ભાભી હારે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કરીને અમે આવ્યા, બરાબર?
નહીં નહીં કોઈ
અમારી પાસે એવો ખોટો આમ જો અત્યાર
અને જીતુભાઈ
અરે હું તો તમને જમામાં કેટલો આવે છે વાતો કરો.
સુધી સંબંધ હોય ને, પણ એ વાત મારો છે, પણ
એ બધું
જો
અમારે મારું કહેવાનું,
એ
માણસાઈ નહીં મેકવાની.
હા
બસ મેન વસ્તુ
આપણે પૈસા છે ને આજ ને કાલે, પણ માણસાઈ નહીં.
હવે
મારું કહેવાનું એમ છે ભરતભાઈ, અમે થયા થઈ ગયું,
એમાં શું છે કે આપણે રૂબરૂમાં બેહીને વાત
હવે કહો મારે તમને,
પણ હવે મને છે ને આમાં
થાય ને,
હા
છૂટો કરો. મારે આમાં આમાં કેટલો ટાઈમ કાઢવો એ કયો.
મને બધી ખબર છે, એટલે આપણે કીધું જ નહીં,
તમે સમજી ગયા? હું મારા દવાખાનામાંથી એક ધારો છ મહિનાથી હજી આ બે દિવસ ત્યાં નવરો થયો,
સીતારામ બોય
મને નહીં કીધું હોય.
બે દિવસ થયા મારે નવરો થયો ને બે દિવસ
એને ન કહો.
કોઈ પણ ભરતભાઈ વસ્તુ હોય ને
થયા. અત્યારે મેં ભરતભાઈ તમને શું કીધું?
હા, તે ઓલી સ્વીચ લેવા જવાની છે ઓકી નાની.
તમારી કે તમારાથી વધારે જાણી છે, બરોબર?
અહીંયા ભવ્ય શોરૂમ ભરે છે ને ઢાળીએ.
કોઈ પણ વસ્તુનો છે ને નિવારણ આવવું જોઈએ.
નિવાડો આવે આજ નહીં તો લેવો જ પડે, લેવો પડે, લેવો.
હા, લેવો પડે. એ હું એક વસ્તુ તમે મને એમાં કટાક
હા,
તમને મેં તમારા ભરોસે મેં પ્લોટનો દસ્તાવેજ
પિટાના કોઈ મતલબ નહીં.
પણ મેં શું બોલ્યો ભાઈ?
કર્યો કે નહીં? મારી વાત સાંભળો, કર્યો કે નહીં?
પણ એમાં જો એને વિશ્વાસ મૂક્યો હોય ને, એ
બોલ્યો
કેવો વિશ્વાસ મૂક્યો?
વિશ્વાસની સામે તમારે થોડુંક એને આજે લાંબો ટાઈમ લાગ્યો.
પણ હવે એને આજે બધું પેલા કરેલી ખાવાનું છે.
ના, છ મહિના ગયા ને. હે
તમારે મેં કીધું મારે કે આમ હતું છે ને, આજે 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 ઇલેક્શન ઇલેક્શન બરોબર, એની પેલા શું
કોણ?
તો અત્યાર સુધી શું પ્રોબ્લેમ હતો?
છે
અત્યાર સુધી આ છ મહિના કાઢ્યા.
એમાં એમાં મારે સાંભળો બે કરીને પછી મારે ઓલો મૂકવા હારે આપણે એને ખબર છે. એટલે એ આવવાના હતા, આવ્યા હતા ને અમે બધા કઈ હાલો બધા ભેગા તમે આવી ગયા ને તો તમે વહી આવ્યા. બધા હતા, ભેગા થયા ગાડીમાં દોઢ લઈ ગયા બધા આવ્યા હતા. બપોરે અમીને બેઠા હતા, દોઢ કલાક બેઠા, પછી બેઠા. તમે શું કીધું?
એટલે મોટી વાત, આપણે આ માનો કે દસ્તાવેજ કરવાની હતી આમને સામને, બરાબર?
હા હા,
એમાં તમારે તકલીફ ક્યાં પડી એવા ભાવે? કોની હારે?
કોઈને યાર તકલીફ આપણે આ તો એને કોઈ આ પણ તમારે આ પણ હવે એ હું કહું છું ભાઈ, એને ઓલી કેટલી ફેરવી દે ઇલેશભાઈ, એની ફેરવી હતી ઇલેશભાઈ, એ મારો મામલો છે, એ તમે એ તમારે નથી લેવાનું.
તો મને મેં તમને પ્રેમથી ભરી દીધો દસ્તાવેજ અને તમે મને જે પ્લોટ બતાવ્યો એનો દસ્તાવેજ પ્રેમથી ભરી દીધો હોત તો કઈ વાંધો હતો? હા હા, કોણે એ સ્થિતિ ફેરવાનું આખું જવા દે. એ મને હવે યાદ જ નહીં કરાવતી. એ મારે આપણે જે પ્લોટ આપણે આમને સામને વહીવટ કર્યો હતો, મેં તમને એમ કીધું કે તમે મને એમ કીધું જીતુભાઈ આ પ્લોટ છે, એનો દસ્તાવેજ તમે મને કરી દો અને હું તમને ઓલો પ્લોટનો દસ્તાવેજ કરી દઉં.
મારે તો કરવું છે ને એને આ તો મેં કીધું તમારે એ હોય. હા હા, રસ્તો રસ્તો કરી દેવો નહીં, રસ્તો આપવાનો જ.
મારે છે ને તમારા
હા,
ટૂંકા ટાઈમમાં મને છે ને ભરતભાઈ, મારો મોટો ભાઈ માનું તમને, મને હવે આમાં છોડતા હું હવે ખરેખર
એ તો રાખો.
એમાં એવું છે કારણ કે અમે તો જોયું
બાબતમાં હું આમાં ખરેખર થાકી ગયો છું.
અમે એક દીકરા બાર એક મહિના પહેલા એક વર્ષથી
તમારી ઉપર મેં કેવડો વિશ્વાસ મૂક્યો હતો.
અને આ એક પ્લોટ વેચીને એની ગણતરી કેવી છે તમને ખબર છે કે એનો બેન છોકરો તો એ હવે એને મેળે એ પહેલા કે મારે ઘરે
મને કીધેલું મકાન.
મારે મારી દીકરીને વણાવી.